નમસ્કાર મિત્રો, હવામાન વિભાગની આગાહીને પગલે ગઈકાલ સાંજથી જ હળવદ પંથકમાં ભારે વરસાદ વરસી રહ્યો છે, જેની પણ તમને માહિતી જ હશે. થોડી વાર પહેલાં જ અમે એક વિડીયો શેર કર્યો હતો કે ચરાડવા ગામે આજે ખારીનો ઓકરો છે ત્યાં એક બાઇક સવાર જે બાઇક લઈને આ રસ્તો છે ત્યાંથી સામેની બાજુ જઈ રહ્યો હતો, ત્યારે આમાં તે બાઇક સ્લીપ ખાઈ ગયું હતું અને પડી ગયો હતો. તો સદનસીબે તે ભાઈ તો બહાર નીકળી ગયો હતો, પણ તેનું બાઇક ફસાયું હતું. ત્યારબાદ ગ્રામજનો દ્વારા તેનું બાઇક બહાર કાઢવામાં આવ્યું હતું. હાલ અત્યારે ચરાડવા ગ્રામ પંચાયત દ્વારા આજે ખારીનો ઓકરો આવેલ છે, તેની બંને બાજુએ આડા વાહન મૂકવામાં આવે છે. આ તમે જોઈ શકો છો, આ બાજુ ટ્રેક્ટર અને આ બાજુથી જેસીબીથી જે ઓકરામાં જે સાંકડો પ્રવાહ હતો તેને પોરો કરવાની કામગીરી ચાલુ છે. અને આ સામેની બાજુ પણ હાલ અત્યારે થોડી વાર પછી આડો પારો કરવામાં આવશે, જેને લઈ અને સામેથી વાહનવાળા એકા બાજુમાંથી પસાર થાય નહીં અને કોઈ અકસ્માતે જાનહાનિ ન સર્જાય તે માટે હાલ અત્યારે પોલીસ તંત્ર દ્વારા આ જીઆરડીના એક ભાઈને પણ અહીં મૂકવામાં આવ્યા છે, જેથી કરી અને લોકો આ મોકરાના પ્રવાહમાંથી પસાર ન થાય. આપણી સાથે ગ્રામ પંચાયત ચરાડવા સરપંચના દીકરા છે, આપણે તેમની સાથે ચર્ચા કરશું.
બોલો સરપંચ, બોલો.
તમારું નામ જણાવો અને થોડી વાર પહેલા અહીંયા એક બાઇક ફસાણું હતું, તેને ગ્રામજનો દ્વારા બહાર કાઢવામાં આવ્યું હતું. શું લોકોને શું અપીલ કરશો, શું કહેશો?
મારું નામ ગિરીશભાઈ રતિલાલ પરમાર, ચરાડવા ગ્રામ પંચાયતના સરપંચ શ્રી લક્ષ્મીબેન રતિલાલનો મોટો દીકરો. અને અત્યારે વરસાદનો માહોલ છે, વરસાદ ચાલુ છે, અમારા ઓકરાની અંદર પાણી વધારે આવે છે. અને મારી એક જ સવારે એક ભાઈ બાઇકવાળા ત્રણાણ હતા, એ ભાઈ તો બચી ગયા. પછી ગામના આગેવાનો બધા છે અને આજુબાજુના વાડીવાળા, એ ભાઈને બાઇક શીખે કઢાવરાવી દીધું છે. અને હવે પછી અમે અત્યારે અમારું ગ્રામ પંચાયતનું ટ્રેક્ટર, એક ભાડાનું ટ્રેક્ટર, બે રસ્તો બ્લોક કરી અને વચ્ચે જેસીબી હાંકી રસ્તો પોરો કરી નાખી, એટલે પાણીનો વહેણ પોરો થઈ જાય, બરોબર. અને પોલીસ સ્ટેશન જીઆરડી ના જમાદારનો ફોન આવ્યો કે જીઆરડીનો એક માણસ અહીં હું મેકું, અને ગામના આગેવાનો અને મારી તંત્રને અને ગ્રામજનોને એક જ નમ્ર વિનંતી છે કે અત્યારે પાણી પુષ્કળ જાતું હોય તો આપણે કોઈ આ રસ્તો પસાર કરવો નહીં. અત્યારે હાલ પૂરતો રસ્તો બે ચાર કલાક બંધ છે, પાણી જેવું ઓસરી જાય પછી અવર જવર કરી શકે.
આ થોડી વાર પહેલા જ એક બાઇક જ્યારે આમાં પડી ગયું હતું ત્યારે આ ભાઈ પણ કાઢવામાં હતા. તમારું નામ જણાવો,
મારું નામ જયંતિભાઈ હળવદિયા દેવી પૂજક.
શું લોકોને શું અપીલ કરશો?
આપી છે તો આ રસ્તો ખરાબ છે, રસ્તો સારો કરવાનો.
એ નહીં, આજે પાણી આવતું હોય ત્યારે
પાણી આવતું તો નીકળાય જ નહીં ને, એ નથી નહીં
પાણી આવતું હોય ત્યારે કોઈ નીકળવું નહીં એવી અપીલ કરો.
નીકળવું જ ન જોઈએ.
આ મિત્રો હાલ અત્યારે ઓકરામાં હજુ પણ અત્યારે થોડોક પ્રવાહ ધીમો પડ્યો છે, પણ પાણીનો પ્રવાહ તો ચાલુ જ છે. આ તમે જોઈ શકો છો આ ઓકરાનું જે સાઈડમાં આ તમે જોઈ શકો છો જે વિસ્તાર થોડો સાંકડો છે તેને ગ્રામ પંચાયત દ્વારા પહોળો કરવામાં આવી રહ્યો છે. આ બાજુ સામેની સાઈડ એક ટ્રેક્ટર આડું રસ્તામાં આડું મૂકી દેવામાં આવ્યું છે અને આ બાજુ પણ તમે જોઈ શકો છો ત્યાં આડું જેસીબીથી પારો કરવામાં આવશે, જેથી લોકોને તંત્ર દ્વારા અપીલ કરવામાં આવે છે કે જ્યારે આ ઓકરામાં નહીં પણ ગમે ત્યાં વધારે વરસાદ થયો હોય અને આવી રીતનું પાણી જતું હોય ત્યારે પાણી ઓસરી જાય પછી જ રસ્તો પસાર કરવો. ઓકરામાં નીકળતી વખતે ખાસ ધ્યાન સાવચેતી રાખવી એવી તંત્ર દ્વારા અને અમારી સોશિયલ મીડિયા ચેનલ દ્વારા અમે લોકોને અપીલ કરી છે. હમણાં થોડી વાર પહેલાં જ આ આ જ જગ્યાએ એક બનાવ બન્યો હતો. એક જે બાઇક સવાર હતા ભાઈ, તે આ સામેની બાજુથી આવતા હતા અને આ ઓકરો પસાર કરતી વખતે તેમનું બાઇક આ ઓકરામાં પડી ગયું હતું અને જે ભાઈ તો સદનસીબે નીકળી ગયા હતા, પણ બાઇકને મહા મહેનતે ગામ આગેવાનો દ્વારા બહાર કાઢવામાં આવ્યું હતું. તો લોકોને અમે અપીલ કરી છે કે આવા વરસાદી હવામાનમાં અત્યારે હળવદ પંથકમાં છેલ્લા ગઈકાલથી પાંચ વાગ્યાથી ફૂલ વરસાદ વરસી રહ્યો છે. આજ રાતે પણ વરસાદ હતો ને હાલ અત્યારે પણ ધીમી ધારે વરસાદ ચાલુ છે. તો લોકોને અમે અપીલ કરી છે કે આવા પાણીના વેણ હોય ત્યાંથી પસાર થતી વખતે ખાસ સાવચેતી રાખવી કે પાણીનો પ્રવાહ હોય ત્યારે ત્યાંથી પસાર થવું નહીં, થોડી વાર ખમી જવું, પાણી ઓસરી જાય પછી જ આપણે ત્યાંથી નીકળવું, કારણ કે જિંદગી અમૂલ્ય છે, જિંદગીથી વધારે કંઈ હોતું નથી. પાછું વળી જવું તેવી અમે અપીલ કરી છે. આ તમે જોઈ શકો છો પાણીનો પ્રવાહ હજુ પણ ઘણો યથાવત છે. આ તમે લાઈવ દ્રશ્યોમાં જોઈ શકો છો મિત્રો. હાલ જેસીબી દ્વારા આજે ઓકળાની સાઈડમાં જે માટી હોય તેને કાઢવાની કામગીરી ચાલી રહી છે.
આજુબાજુથી ગ્રામજનો અને આજુબાજુમાં વાડી વિસ્તારમાં રહેતા શ્રમિકો પણ આ બધા લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છે. તમે પણ અમારો વિડીયો જોઈ રહ્યા છો. આ ફરતી બાજુથી આ પાણી આ ઓકરામાં આવી રહ્યું છે, તમે જોઈ શકો છો. આ બાજુથી પણ આ પાણી આવી રહ્યું છે, આ બાજુથી પણ આ પાણી આવી રહ્યું છે. ફરતી બાજુથી ઓકરાની અંદર પાણી આવી રહ્યું છે. ત્યારે તંત્ર દ્વારા અને અમારા દ્વારા લોકોને એક જ અપીલ છે કે જ્યારે આવી રીતનું પાણી ઓકરામાં કે નદીમાં કે કોઝવેમાં જ્યારે હોય ત્યારે લોકોએ ત્યાંથી પસાર થવું ન જોઈએ. આ ઓકરામાં ફરતી બાજુ બધી બાજુથી પાણી આવી રહ્યું છે. મિત્રો, અમારી ફેસબુક પેજને ફોલો કરજો હળવદ અને મોરબીના સમાચાર જોવા માટે. તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. હાલ અત્યારે ગ્રામ પંચાયત દ્વારા એક બાજુની સાઈડમાં ટ્રેક્ટર અને સામેની સાઈડમાં પાળો કરી અને જેસીબી મૂકવામાં આવશે. તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.